આદિવાસી શેર આયો! આદિવાસી શેર આયો! લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે, और लड़ेंगे, और जीतेंगे, और लड़ेंगे, और जीतेंगे। भारत सरकार, भारत सरकार, आगरी सरकार, आगरी सरकार, मोदी सरकार, मोदी सरकार, मेरी सरकार,
આપણે હલો હલો, આપણે અહીંયા જ રહેવાનું છે, અંદર નથી જવાનું, અહીંયા બેસવાનું છે.
આદિવાસી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ કરવા માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના ચાલુ હતી. તે યોજના ગુજરાતની ભાજપ સરકારે રદ કરીને 60,000 જેટલા આદિવાસી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કર્યા છે. ફી ભરવા ફરજ પડી છે, ત્યારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના ફરી ચાલુ કરવા માટે આજરોજ તાપી જિલ્લાના વ્યારા ખાતે મિશન નાકા પાસેથી બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર કરી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા. જેમાં વાંસદા ચીખલી ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ સાહેબ, સોનગઢ તાલુકા પંચાયત માજી પ્રમુખ શ્રી યુસુફભાઈ ગામિત, ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસ મહામંત્રી શ્રીઓ જીમીભાઈ ગામિત, વિરલભાઈ વસાવા, તાપી જિલ્લા યુવક કોંગ્રેસ પ્રમુખ શ્રી મધુર ગામિત, તાપી એનએસયુઆઈના પ્રમુખ શ્રી શંકરભાઈ, વ્યારા વિધાનસભા યુવક કોંગ્રેસ પ્રમુખ શ્રી હેબ્રુન ગામિત, યુવક કોંગ્રેસના કાર્યકરો અને એનએસયુઆઈના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આજે આખા ગુજરાતમાં 60,000 જેટલા આદિવાસી વિદ્યાર્થીઓને ફ્રીશીપ કાર્ડ નથી આપ્યો, જેના કારણે ઘણા બધા વિદ્યાર્થીઓએ ભણતર પણ છોડી દીધું. અને જ્યારે અમને એ વાત ખબર પડી કે તરત જ અમે અનંત પટેલ સાહેબને કીધું કે તમે આવો અને અમારા વિસ્તારના વિદ્યાર્થીઓ પર જે અન્યાય થયો છે, શિક્ષણથી વંચિત રાખવાની વાત થઈ રહી છે, ત્યારે ચાલો આપણે બધા ભેગા મળીને આ વિદ્યાર્થીઓ માટે લડીએ. અને એના માટે આવેલા 177 વિધાનસભાના ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ સાહેબ, ઉપસ્થિત મંચ પર તમામ મહાનુભાવો અને ખાસ કરીને સરકાર તમને શિક્ષણથી વંચિત રાખવા માંગે છે, પણ તમે ભણવા માટે થનગની રહ્યા છો. રેલી જ્યારથી નીકળી ત્યારથી મેં તમારો જુસ્સો જોયો કે તમે સ્કોલરશીપ લયા વગર રહેવાના. તડકામાં પણ તમે એવા જુસ્સા સાથે આવ્યા છો. એવા મારા તમામ વહાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને તમને સપોર્ટ કરવા માટે આવેલા તમામ મારા ભાઈઓ બહેનો અને યુવા દોસ્તો, વાત કરીએ સરકારની, અગાઉની સરકાર હતી એ વિચારતી હતી કે આદિવાસી સમાજ ભણી ગણીને આગળ વધે એના માટે શિષ્યવૃત્તિ ચાલુ કરી, અને હવેની સરકાર એવી છે કે આદિવાસી છોકરાઓ ભણી ગણીને આગળ વધી જશે એના માટે શિષ્યવૃત્તિ બંધ કરી દીધી. જે રીતે ભૂતકાળમાં એકલવ્યનો અંગૂઠો કાપી લીધો હતો, ખબર છે ને તમને? એવી રીતે જ આપણી સ્કોલરશીપ બંધ કરીને આપણને પણ શિક્ષણથી વંચિત રાખવા માંગે છે. પણ આપણી વચ્ચે અનંત પટેલ સાહેબ, કલ્પેશ પટેલ જેવા નેતાઓ છે. આપણે કોઈથી ડરવાના? આપણને હક અધિકાર મળેલો છે, આપણને સ્કોલરશીપ મળવી જોઈએ. મેં ગામડામાંથી આવું છું, મને ખબર છે, ઘરે ખાવાના પૈસા ન હોય તો પણ પોતાના મા બાપ એવું વિચારે કે મારી છોકરી ભણે, મારો છોકરો ભણે, નોકરી કરશે, મારો પરિવાર સદ્ધર થશે. પરંતુ જ્યારે સરકાર જ આપણને ફી નહીં આપતી હોય તો શું ભણી શકશો? ભણી શકશો? એટલા માટે આપણે એકજૂટ થઈને આપણે રજૂઆત કરવાના છે કે તમે અમને ફ્રીશીપ કાર્ડ આપો, અમારે ભણવું છે. ભણવું છે ને? ભણવું છે ને? ભણવું છે ને? અહીંથી જ કલ્પેશ પટેલ કહેતા હતા 26મી તારીખે કોઈ આવે છે, ખબર છે તમને? આપણે વિદ્યાર્થી છે, આપણે જ્યારથી પહેલા ધોરણમાંથી ભણતા હતા ત્યારથી આપણે આપણી ગામની પ્રાથમિક શાળામાં ધ્વજવંદન કરવા જતા હતા ને? જતા હતા ને? આ વખતે આપણે બાજીપુરા ધ્વજવંદન કરવા માટે જવાનું છે. જશો ને? જશો ને? સરકાર હંમેશા કોણીએ ગોળ લગાવે છે. એનો એક ઉત્તમ દાખલો, વ્યારામાં આવેલી સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દોના નારા સાથે પદયાત્રા કાઢવામાં આવેલી અને આ સરકારના માણસો અમને એવું કહેતા હતા કે અમે તાપી જિલ્લામાં આવીને પ્રેસ કોન્ફરન્સ કરીશું. એટલે કલ્પેશભાઈ, 26મી જાન્યુઆરીએ પૂછવા જવાનું છે કે અમારી હોસ્પિટલનું શું થયું. જઈશું ને? અને આજે આ મીડિયાના માધ્યમથી અને કલેક્ટરશ્રીને પણ એ જ કહેવાના છે કે અમને ફ્રીશીપ કાર્ડ જોઈએ છે, તમે આપવાના છો કે નથી? તમે 25 તારીખ સુધી અમને ફ્રીશીપ કાર્ડ આપો, નહીં તો અમે તમને મળવા માટે બાજીપુરા આવીશું. આવીશું ને? જઈશું ને? કારણ કે આ લોકોની જાડી ચામડી થઈ ગયેલી છે. આદિવાસી ભણે નહીં ભણે એમાં એ લોકોને ઇન્ટરેસ્ટ નથી. આદિવાસીઓ કેમ કરીને પાછળ રહી જાય એમાં એ લોકોને ઇન્ટરેસ્ટ છે. એટલે આપણે બધાએ લડવાનું છે ને? ભણવાનું છે ને? હેબ્રોનભાઈ કહેતા હતા કે સ્કોલરશીપ માટે ગયા ત્યારે એમ કે આઈફોન લઈ, તમે એમ કે રિચાર્જ કરાવો. અરે ભાઈ, અમારા પૈસા છે, અમે આઈફોન બી લઈશું, મર્સિડીઝ પણ લઈશું, અમે વિમાન પણ ઉડાવીશું. તમે કોણ છો?